સોનલધામ ગાંધીધામ ગઢવી સમાજના બાળકોને સ્કૂલ કીટ વિતરણ. સ્વર્ગીય જેટીમાં ખીમાભા રાબાની ત્રીજી પુણ્યતિથિ નિમિત્તે રાજાભા ગઢવી અને હિતેશભા ગઢવી દ્વારા ધોરણ એકથી બારમાં ભણતા તમામ ગાંધીધામ ગઢવી સમાજના બાળકોને સોનલધામ ગાંધીધામ ખાતે સ્કૂલ કીટ વિતરણનો કાર્યક્રમ યોજેલ હતો. બહોળી સંખ્યામાં બાળકો આવેલા હતા. તેમજ શ્રી ગઢવી યુવક મંડળના તમામ હોદ્દેદારો તેમજ સમગ્ર ટીમ અને સમાજના આગેવાનો હાજર રહેલ અને રાજાભા વાલાભા દેવસુર, હિતેશભા વાલાભા દેવસુર તરફથી ગઢવી સમાજના કોઈપણ જરૂરિયાતમંદ પરિવાર જે પોતાના દીકરા કે દીકરીના પાઠ્યપુસ્તક કે બુક લઈ શકે તેમ ન હોય તેવા પરિવારને પાઠ્યપુસ્તક તેમજ બુક લઈ દેવાની જાહેરાત કરેલ. તો આવા ઉમદા કાર્ય બદલ શ્રી ગઢવી યુવક મંડળના મનુભા ગઢવી, જીગરભા ગઢવી અને મહેશભા ગઢવીએ આભાર વ્યક્ત કર્યો હતો. Reporter DK Solanki, Gandhidham.